આ જે વિસ્તાર તમને દેખાય છે એ ભાવનગરનો ગેધરિંગ ફિલ્ડ પાસે આવેલો જોગર્સ પાર્ક છે. અહીંયા દર રવિવારે અને ગુરુવારે એક અમૃત બજાર છે એ યોજાય છે. આ અમૃત બજારમાં અમૃત આહાર છે એ મળે છે. અમૃત આહાર એટલે કે ઝેર વગરનો ખોરાક, દવા અને વિલાયતી ખાતર વગરનો ખોરાક એ મળે છે. ઓર્ગેનિક જે ફાર્મ પ્રોડ્યુસર કંપનીઓ હોય છે, ઓર્ગેનિક ફાર્મ કરતી, એના ખેડૂતો છે એ દર રવિવારે અને ગુરુવારે અહીંયા પોતાના ખેતરની પ્રોડક્ટ વેચતા હોય છે. આ બધી પ્રોડક્ટમાં તમને જાત જાતના શાકભાજી અને ફળો મળતા હોય છે. આ રીતે કેળા છે, અળવી છે, કંટોલા છે, કંટોલા, ટિંડોરા, કારેલા, પરવળ, ભીંડો, ગુવાર, તુરિયા, ગલકા, રીંગણ, મરચાં, ઓળાની શીંગ, દેશી લીંબુ, સફેદ રીંગણ, દૂધી, ગુવાર, ફ્રૂટમાં ડ્રેગન ફ્રૂટ, પપૈયા, કારેલા, કાકડી, પાલક, મૂળા, ફુદીનો, આવી રીતે વિવિધ જાતના શાકભાજી અને ફળો છે એ અમૃત બજારમાં વેચાય છે. એકદમ સસ્તા દરે તમને ઓર્ગેનિક શાકભાજી, પ્રાકૃતિક શાકભાજી એ આ અમૃત બજારમાં મળી રહેશે. આ સામે દેખાય છે મધ છે. મધ પણ પ્રાકૃતિક પ્રોડક્ટ તરીકે અવેલેબલ છે. આ ટોટલ માર્કેટ છે એ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. ખેડૂતોએ જાતે જ ઉત્પાદન કરેલા શાકભાજીઓ અહીંયા તમને રિટેલમાં અને હોલસેલ મળી શકશે. આ બધા જ છે એ શાકભાજી છે એ પ્રાકૃતિક અને ઓર્ગેનિક પદ્ધતિથી પકવેલા હોય છે અને ગ્રાહકોને જે કોઈને અમૃત આહારમાં રસ હોય અહીંયા વ્યાજબી ભાવે મળે છે. આ છે દરેક જાતના કઠોળનો સ્ટોલ છે. દર રવિવારે અને ગુરુવારે અહીંયા તમને પ્રાકૃતિક પદ્ધતિથી કે ઓર્ગેનિક પદ્ધતિથી પકવેલ છે એ બધા જ પ્રકારના કઠોળ, તેલ, ગોળ, આ બધું જ મસાલા સાથે, મરી મસાલા સાથે મળી શકે છે. ઓર્ગેનિક પદ્ધતિના બટાકા પણ મળશે.
હાલ મને ખાલી કરી દે, પૈસા લેવા આવે.
બસો ને ચાલીસ.
દેશી ભીંડો પણ છે, રીંગણ.
બસો ઓલાના ઓલાના ચાલીસ. બિલ હમણાં કરી દેવાનું.
અહીંયા ઓર્ગેનિક ખાખરા પણ મળશે, ઓર્ગેનિક ગ્રેનમાંથી બનાવેલા. અહીં બાજરીના ખાખરા છે, સગેરીના, ચાટ મસાલાના, મંગોલી મળશે. આ રીતે બધી જ આઈટમો અહીંયા મળશે. આ કેળાની વેફર પણ મળશે.